આગામી 48 કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે. દક્ષિણના ભાગોમાં નદીઓમાં પૂરની શક્યતા રહેશે. લોકોએ કાળજી રાખવાની જરૂર છે. ભાવનગર, બોટાદમાં ભારે વરસાદની આગાહી છે. રાજકોટ, થાન બિલ્ડિંગમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. ચોટીલા, વિંછિયા, જસદણમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. તો આ તરફ અમદાવાદ, સરખેજ અને લાંભામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. નારોલ, સાણંદ અને બાવળામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલની આ આગાહી છે.
આગામી 48 કલાક ગુજરાત માટે ભારે છે, જેમાં આહવા ડાંગના વલસાડના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા છે. મહારાષ્ટ્ર, મુંબઈના ભાગોમાં ભારે વરસાદ થશે. સુરતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ભાગોમાં લગભગ પૂર આવવાની શક્યતા રહેશે, એટલે જનધનને કાળજી રાખવાની શક્યતા રહેશે. અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ હમણાં 48 કલાકમાં ભાવનગર, બોટાદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત રાજકોટના ભાગોમાં અને લગભગ થાન, ચોટીલા, જસદણ આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને વિછિયા વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ જોવા જઈએ તો અમદાવાદના અને અમદાવાદના ભાગોમાં આગામી 48 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદી વહન છે, જબરું છે, પણ આગામી 24 કલાક તો દક્ષિણ ગુજરાતમાં જનધને કાળજી લેવી ઈષ્ટ રહે.